દુઃખના પ્રકરણ રાજજી આપણને બતાવે છે કે દુઃખ કઈ રીતના આટલું બધું આપણને રાજજીને નજીક લઈ જાય છે, કરીબ લઈ જાય છે, એ વાત આપણને રાજ્યામાં બતાવી રહ્યા છે. તો આપણે આગળનું જોયું પ્રકરણ, દુઃખ રે પ્યારો મેરે પ્રાણ કા. બીજું આવે છે, સખીરી આતમ રોગ બુરો લગ્યો, યાકો દારૂ ના મિલે તબીબ, ચૌદે ભવન મેં ન પાઈએ સો હુઆ હાથ હબીબ. શ્રી ઇન્દ્રાવતીજી કહે છે, સખીરી આતમ રોગ બુરો લગ્યો. પહેલાં તો એમ કહે છે કે આતમને બહુ બુરો રોગ લાગી ગયો છે. આતમને રોગ કેવી રીતે લાગે? આતમનું સ્વરૂપ શું છે? જેને કોઈ સુખ નથી, કોઈ દુઃખ નથી, કોઈ હરખ શોક નથી, નિંદા સ્તુતિથી એને કોઈ ફેર ન પડે, એના અંદર ભેદભાવ નથી, આતમને ઊંચ નીચ નથી, આતમને સુખ દુઃખ કોઈ વસ્તુથી નથી, આતમ સ્વયં આનંદ સ્વરૂપ છે, પોતે જ આતમનું સ્વરૂપ જ છે. આપણને પહેલા પ્રકરણમાં કીધું કે પહેલે આપ પહેચાન, તો એ નિજ સ્વરૂપ જે આતમનું છે, તો એ આતમનું સ્વરૂપ શું છે? તો સ્વયં આનંદ સ્વરૂપ છે. જેમ કે આપણે એક્ઝામ્પલ લઈએ તો જે આ બલ્બ છે, તો બલ્બની અંદર જે પ્રકાશ છે તો શેનો છે? વીજળીનો છે. તો એવી રીતે જીવને સુખ લેવા માટે થઈને બાહ્ય વસ્તુની ક્રિયાની બધાની જરૂર પડે છે, પણ આતમને કોઈ જરૂર જ નથી પડતી. આતમ સૂર્યના નાય છે, આતમ સ્વયં આનંદ સ્વરૂપ છે, એ સ્વયં જ આનંદમાં સ્થિત છે, કોઈ ક્રિયાને આધીન નથી એ આનંદ, કોઈ વિચારને આધીન નથી, કોઈ વસ્તુને આધીન નથી, કોઈ વ્યક્તિને આધીન નથી. એવું સ્વયં આપણી આત્માનું નિજ સ્વરૂપ છે, જે આનંદનું સ્વરૂપ છે. પણ અહીંયા શ્રી ઇન્દ્રાવતીજી કહે છે કે આતમને રોગ લાગી ગયો, અને કેવો રોગ? યાકો દારૂ ન મિલે તબીબ. એવો રોગ લાગી ગયો છે જેની કોઈ દવા નથી, જેના કોઈ ડૉક્ટરે નથી. તબીબ એટલે ડૉક્ટર, એટલે એના કોઈ ડૉક્ટરે ના મળે, એની કોઈ દવાઈ ના મળે. ચૌદે ભવન મેં ન પાઈએ સો હુઆ હાથ હબીબ. 14 લોકની અંદર ગોતીએ ને તોય જે આતમને રોગ લાગ્યો છે ને એની દવા ના મળે. ફક્ત ક્યાં મળે? સો હુઆ હાથ હબીબ. હબીબ એટલે પ્રિયતમ પરમાત્મા, આપણા રાજ્ય. તો હબીબ રાજ્ય છે, હબીબ પરમાત્મા છે, એના હાથે જ આ આતમનો રોગ દૂર થાય. તો હવે એ બતાવે છે કે આતમને રોગ શું છે? આતમ રોગ કાસુ કહીએ, જીન પીઠ દઈ પર આતમ, એ રોગ ક્યોંય ના મીટે, જોલો દેખે ના મુખ બ્રહ્મ.
આતમને શું રોગ લાગ્યો છે કે એને પર આતમને પીઠ દીધી છે. જીવને અંગીકાર કર્યો ને પાંચ તત્વને સ્વીકાર કરી લીધા, મોહ અહંકાર અંતસ્કરણને સ્વીકાર કરી લીધું, એટલે શું થઈ ગયું? એને માયાને સ્વીકાર કરી લીધી. નહીતર સ્વયં આતમ જ આનંદનું સ્વરૂપ છે, પણ માયાને સ્વીકાર કરવાના કારણે આતમ જ એ સુખને બહાર ખોજે છે, એ બધામાં, વ્યક્તિઓમાં, વસ્તુઓમાં ખોજે છે, એટલે એ જીવ સ્વરૂપ થઈ ગયું છે. તો જ્યારે જીવ સ્વરૂપ થઈ જાય છે આતમ, ત્યારે એને પરાતમને તો પીઠ દઈ દીધી છે અને એ રોગ કેમય કરીને ન મટે. ક્યાં સુધી? જોલો દેખે ના મુખ બ્રહ્મ, જ્યાં સુધી બ્રહ્મનું મુખ નહીં જોતી. એટલે એમ નહીં કે રાજીનું મુખારવિંદ નહીં જોતી, એમ કે છે કે માયાની વિમુખ થઈને પરમાત્માની સન્મુખ નહીં થતી. જ્યાં સુધી માયાને પીઠ આપીને રાજ્યની સન્મુખ નહીં થતી ત્યાં સુધી આ રોગ નહીં મટતો. સો હબીબ ક્યો પાઈએ, કઈ કર કર થકે ઉપાય, શાસ્ત્ર દેખે સબ સબદ, તિન દુઃખ દિયા બતાય. હવે એ હબીબ છે, એ પ્રિયતમ પરમાત્મા છે, એક જ છે. આખા બ્રહ્માંડમાં એના અનંત નામ છે, પણ છે એક જ છે, આપણા ધણી છે, આપણા રાજજી છે. તો એ હબીબને કેવી રીતે પ્રાપ્ત કરીએ આપણે? કઈ કર કર થકે ઉપાય. આજ સુધી તો સતયુગથી જીવ આ સંસારની અંદર આવી ગયો છે. સતયુગ છે, દ્વાપર, ત્રેતાયુગ, કલયુગ, કેટલા યુગો યુગોથી જન્મ જન્મ લે છે આ યુગ, આ સંસારની અંદર. તો એ જીવ કેવી રીતે ઉપાય કરે છે કે એ હબીબને કઈ રીતે પ્રાપ્ત કરવો? જ્યારે એના હૃદયની અંદર ચાહના થાય છે કે મારે પરમાત્માને પ્રાપ્ત કરવા છે, મારે પરમાત્મા જોઈએ છે, એમના દીદાર કરવા છે, ત્યારે એ હબીબને ખોજે છે. તો કેમાં ખોજે છે? શાસ્ત્ર દેખે સબ સબદ, બધાય શાસ્ત્રના વચન જોવે છે. તો શ્રી ઇન્દ્રાવતીજી બતાવે છે કે શાસ્ત્રની અંદર શું લખ્યું છે? તિન દુઃખ દિયા બતાવે, કે એ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે એક જ ઉપાય છે કે દુઃખથી જ પરમાત્મા પ્રાપ્ત થાય છે, એ સુખથી કદી પ્રાપ્ત નથી થતા. સખીરી તાથે દુઃખ પ્યારો લગ્યો, અંદર દેખો વિચાર, સો દુઃખ કેસે છોડીએ, જાસો પાઈએ પિયુ મનુહાર. શ્રી ઇન્દ્રાવતીજી કેટલું પ્રેમથી આપણી સાથે વાત કરે છે કે સખી, જ્યારે મને એ ખબર પડી ને કે મને દુઃખથી જ મારા પ્રિયતમ, મારા ધણીજી મળશે, તો એ દુઃખ જ મને પ્યારું લાગવા માંડ્યું. અંદર દેખો વિચાર, એ દુઃખ મેં એટલું પ્યારું લાગ્યું, મેં અંદરથી વિચાર કર્યો ત્યારે ખબર પડી કે ત્યારે અંદરથી અહેસાસ થયો કે એ દુઃખને તો કેવી રીતે છોડવું. જાસુ પાઈએ પિયો મનોહાર, જેનાથી પ્રિયતમના લાડ હૃદયની અંદર આવે છે, પ્રિયતમ સાથે મિલાપ કરાવે છે, રાજજીના લાડ હૃદયની અંદર આવે છે, તો એ દુઃખ હું કઈ રીતે છોડું? દુની કે સુખ દિયે મેં તિનકો, જો કોઈ ચાહે સુખ, જિનસે મેરા પિયુ મિલે, મેં ચાહું સોઈ દુઃખ. દુનિયાના જે સુખ છે એ મેં એને આપ્યા, જેને આ દુનિયાના સુખ જોતા હોય એને મુબારક, એમ કે છે શ્રી ઇન્દ્રાવતીજી. કેટલા પ્રકારના સુખ હોય આ દુનિયાની અંદર, એ પાછા ક્ષણિક. આપણે કેવા કેવા સુખની અંદર ફસાઈ જતા હોઈએ છીએ, કેવા કેવા સુખની આસ કરી બેઠા બેસતા હોઈએ છીએ. કોઈને ભોજનનું સુખ હોય, કોઈને વસ્ત્રોનું સુખ હોય, કોઈને હરવા ફરવાનું, કોઈને મકાનનું, કોઈને બંગલાનું, વિધ વિધનું, કોઈને માન પ્રતિષ્ઠાનું સુખ હોય. તો એ બધાય સુખ છે તો ક્ષણિક છે. શ્રી ઇન્દ્રાવતીજી કહે છે કે આ જે સુખ છે બધાય, એ બધાય સુખ જે જે ચાહે છે એને મેં આપ્યા, મને તો એ દુઃખ જોઈએ છે જેનાથી મારું પ્રિયતમ સાથે મિલાપ થાય. હવે આપણને એમ થાય કે પ્રિયતમ સાથે મિલાપ તો આપણને વિરહ કરાવે છે, પણ સીધા વિરહની અંદર જીવ પ્રવેશ કઈ રીતે કરે? સીધું વિરહની અંદર આપણે ચાહી તો વિરહની અંદર પ્રવેશ કઈ રીતે કરીએ? જ્યારે ષટ ઋતુનું વચન વાંચીએ તો આપણે પ્રયાસ કરીએ છીએ કે શ્રી ઇન્દ્રાવતીજીના હૃદય ઉપર શું થયું હશે, આપણે વિચાર કરવું પડે. એ વચન વાંચીને આપણે એને મહેસૂસ નથી કરી શકતા, કેમ કે સીધા વિરહની અંદર આપણા જીવની તાકાત નહીં કે એની અંદર પ્રવેશ કરી શકે. તો એ શેનાથી મળે છે? એ આપણને શ્રી ઇન્દ્રાવતીજી બતાવે છે કે એ દુઃખથી મળે છે. કેટલા પ્રકારના દુનિયાની અંદર દુઃખ હોય છે. શરીરનું દુઃખ હોય છે, કેટલું આપણને રોગ આવી જાય છે એનું દુઃખ હોય છે, કોઈ અપમાન કરી દે એનું દુઃખ હોય છે, કોઈ નિંદા કરી દે આપણી એનું દુઃખ થઈ જાય છે. હજી એમ લાગે કે આપણે પરે થઈ ગયા, પણ આવીને કોઈ કહી જાય, એવા વચન કહી જાય તો કેવું લાગી આવે છે. તો એક માન પ્રતિષ્ઠા, આપણું માન વાલું છે, મુખ ઉપર કોઈ અવગુણ કહી દે છે તો એ પણ આપણને લાગી આવે છે. કેવા કેવા દુઃખ છે આ સંસારની અંદર. અને વિતકની અંદર શ્રી ઇન્દ્રાવતીજીએ કેવા કેવા દુઃખ બતાવ્યા છે. શ્રી ઇન્દ્રાવતીજીને તો જર્ની જ ક્યાંથી ચાલુ થઈ હતી એ જે આપણે જોઈએ વિતકમાં કે ગોવર્ધન ઠાકોર જેમની સાથે દિવસ રાત રહેતા હતા, જેમની સાથે એ સતત રાજ્યની ચર્ચા કરતા હતા, એમની સાથે જ હતા.
હાદી પાસે જાવું, એમની સાથે જ પાછું આવું, એમની સાથે સતત ચર્ચામાં મગન રહેવું. તો એ કેવું હતું એમના હૃદયની અંદર? એમને એમના માતા પિતા કોઈની સાથે એટલો લગાવ નહોતો જેટલો લગાવ ગોવર્ધન ઠાકોર સાથે હતો. ગોવર્ધન ઠાકોર સાથે નિત્ય રહેતા હતા. એમ કહે છે કે દો નાતો કી બાત, તો એ પરમધામની મૂળ નિસ્બત એ હતી. અને આ બ્રહ્માંડની અંદર એમને ભાઈ પણ હતા, તો બે સંબંધ હતા એમની સાથે, એ બે નાતાની વાત હતી. અને છતાં કેવી સ્થિતિ આવે છે, કેવો પ્રેમ હતો એમને એમની સાથે, પણ કેવી સ્થિતિ આવે જ્યારે એમનું ધામ ગમન થઈ જાય છે, તો એ દુઃખ કેવું થયું હશે એમને. એટલું શ્રી ઇન્દ્રાવતીજીને એ દુઃખ હૃદયની અંદર ચડીને આવ્યું કે સંસારથી વૈરાગ થઈ ગયો. આપણે એક એક આસક્તિ છોડવા માટે કેટલો પ્રયાસ કરતા હોઈએ કે હજી હજી મને આ વધારે પ્રિય છે, મને તમે જોવો છો તો મને આ સંસારનું સુખ કેમ પ્રિય લાગે છે, હજી મને માયા કેમ પ્રિય લાગે, મને ભોજન કેમ તમારાથી વધારે પ્રિય, વસ્ત્ર કેમ તમારાથી વધારે પ્રિય, મને બધું, મને મારા જે સુખ છે, મને જેમાં આસક્તિ છે એ તમારાથી વધારે પ્રિય કેમ, મારી નિંદ્રા કેમ આટલી પ્રિય? પણ એ બધુંય જ્યારે આ આવ્યું ને શ્રી ઇન્દ્રાવતીજીને ગોવર્ધન ઠાકોરનું ધામ ગમન, કોઈ વસ્તુ છોડવી નથી પડતી. એક એક વસ્તુ ઉપરથી આપોઆપ વૈરાગ આવી જાય છે કે અન્નમાંથી એમનો આસક્તિ ઉઠી જાય છે. કે છે ને બે પૈસા પર અન્ન કરી દીધું હતું, અન્નમાંથી આસક્તિ ઉઠી જાય છે. એમના જે ઘર પરિવારમાં જે ધન સંપત્તિ હતી બધું લઈને હાદીના ચરણોમાં મૂકી દે છે. ફૂલબાઈજીના ગહેના સહિત હાદીના ચરણોમાં મૂકી દે છે. કે છે મને મારા અવગુણ બતાવો. શ્રી ઇન્દ્રાવતીજી એટલા નિર્મલ પવિત્ર ધામની આતમ છતાંય હાદીને કહે છે કે મારા અવગુણ બતાવો. શેના માટે કહે છે? એને જોઈ લીધું કે જેની સાથે દિવસ રાત રહેતા હતા એમને સુખ હતું ને એમની સાથે ભલે પરમધામનો આનંદ હતો, એમની સાથે એ વાત કરી શકતા હતા, ચર્ચા કરતા હતા, પણ છતાંય એ રહ્યા એમની સાથે હંમેશા માટે રહી શક્યા. તો એમને અહેસાસ થઈ જાય છે કે મૃત્યુ સત્ય છે અને ગમે ત્યારે આવવાનું છે, તો એ પહેલાં હું મારા ધણી સાથે મિલન કરું, પણ આ મિલનની અંદર બધું બાધારૂપ છે. તો ત્યારે એમને એ અંદરથી જ આવી જાય છે, એ વૈરાગ અંદરથી આવી જાય છે. તો એ દુઃખ છે એ શ્રી ઇન્દ્રાવતીજી કહે છે કે એ દુઃખ છે ને એ મને બહુ પ્યારું લાગે છે, એ હું કેમ કરીને છોડું, જેનાથી પિયુજીના લાડ હૃદયની અંદર આવે છે.
जिनसे મેરા પિયુ મિલે મેં ચાહું સોઈ દુઃખ. એ દુઃખ હવે આપણને બતાવે છે શ્રી ઇન્દ્રાવતીજી. આપણે આ સંસારની અંદર દુઃખથી બહુ ડરીએ. શ્રી ઇન્દ્રાવતીજી તો કહે છે કે મેં દુઃખને બોલાવ્યું, મેં માગ્યું કે મને એવું દુઃખ આપો જેનાથી હું તમારી સાથે મિલન કરી શકું. પણ આપણે તો ડરીએ છીએ, એટલે શ્રી ઇન્દ્રાવતીજી કહે છે કે દુઃખથી ના ડરો, એ દુઃખને ચાહો, એ દુઃખને માગો ધનીજી પાસે, કેમ કે એ જ દુઃખ છે જે આપણને રાજજી સાથે મિલાપ કરાવશે. દુઃખ પ્યારો હે મુઝકો જાસો હોઈએ પિયુ મિલન, કહાં કરું કહાં કરું મેં તેન સુખ કો આખિર જીત ચલન. એ દુઃખ મને બહુ પ્યારું છે જેનાથી મને પ્રિયતમ ધની સાથે મિલાપ થાય છે. હું એ સુખનું શું કરું જેનાથી જલન થાય છે? હવે કઈ જલનની વાત કરે છે? જે 84 લાખ યોનિઓની જલન છે એની વાત કરે છે, જેમાં જીવ ફસાઈ રાખે છે. કેમ કે ક્ષણિક સુખની અંદર ફસાય છે. સામાન્ય વસ્તુ આપણે લઈએ કે કોઈ ભોજન આપણને પ્રિય હોય તો એકવાર ખાઈ લીધું તો શું આખું જીવન આપણને એનો રસ મળે છે? આખું જીવન આપણને એનો આનંદ મળે છે? આપણે વારે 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 એને ભોગવવાની ઈચ્છા કરીએ, વારે વારે આપણે એમાંથી સુખ લેવું હોય છે. તો એવી તો કેટલી જગ્યાએ આપણી જ આસક્તિ બંધાયેલી છે આ બ્રહ્માંડમાં. કોઈ વ્યક્તિ એટલું પ્રિય હોય, કોઈ વસ્તુ એટલી પ્રિય હોય, કોઈ ક્રિયા એટલી પ્રિય હોય આપણને, કોઈ ઘટના એટલી પ્રિય હોય, તો એ બધી જગ્યાએ જે આપણું ફસાયેલું છે ને, ત્યાં બધી જગ્યાએ આપણો અહંકાર, આપણી મેં ખુદી પણ સાથે ફસાયેલી છે. તો જ્યારે આ આવે છે ને, દુઃખ આવે છે ને, તો એ સહજમાં છૂટે છે, એ રાજ્યની કૃપાથી આવે છે. કોઈ અતિ પ્રિય હોય, અતિ પ્રિય હોય, એની આસક્તિ આપણાથી છૂટે જ નહીં. પણ જ્યારે એનાથી કટુવચન આવે, જ્યારે એ ધક્કો મારે આપણને, જ્યારે એ આપણને આપણાથી મુખ ફેરવે છે, આપોઆપ એનાથી આસક્તિ છૂટે છે. જે વસ્તુ એટલી પ્રિય હોય છે, જ્યારે એનાથી દુઃખ મળે છે તો આપોઆપ આસક્તિ બધી છૂટી જાય છે. એ શ્રી ઇન્દ્રાવતીજી કહે છે કે આ સંસારનું દુઃખ કઈ રીતે આપણને મદદ કરે છે, એ આસક્તિઓ છૂટીને જાય છે ક્યાં? જે આપણે ફેલાયેલા છીએ ચારેય બાજુ કે કોઈ આ ગમે, કોઈ આ ગમે, કોઈ આ ગમે, એ બધુંય સમેટીને જાય છે ક્યાં? એક શ્રી રાજજી મહારાજના ચરણોમાં. જે રીતે શ્રી ઇન્દ્રાવતીજીને થયું હતું કે આ બધુંય જે આસક્તિ હતી બધી હટાવીને એક મારા હાદીના ચરણોમાં, એક હાદી પ્રિય, હાદીથી વધારે કોઈ પ્રિય નહોતું શ્રી ઇન્દ્રાવતીજીને. તો એ હાદી એટલા પ્રિય, એટલા પ્રિય હાદી, અને હાદીએ ક્યાં મોકલા પછી એમને?
બરારબની અંદર મોકલા, જેમની સાથે એને દિવસ રાત રહેવું હતું, જેમના વિના એ એક ક્ષણ નહોતા રહી શકતા, એમને ત્યારે બરારબ મોકલે છે. આપણે તો કલ્પના બી નહીં કરી શકતા કે એ દુઃખ કેવું હશે શ્રી ઇન્દ્રાવતીજીનું, કેમ કે આપણને પ્રેમ નહીં થયો એવો કે આપણે રહી ના શકીએ આપણા હાદી વિના. પણ શ્રી ઇન્દ્રાવતીજીને એવો પ્રેમ હતો કે એક ક્ષણ નહોતા રહી શકતા પ્રિયતમ વિના, હાદી વિના. ત્યારે એમને બરારબ મોકલે છે અને એવી જગ્યાએ જેવાલા કહેતા હોય કે જ્યાં કોઈ સાથ નહોતો. હવે એવાને જે સાંભળવા નહીં માગતા, જે સમજવા નહીં માગતા, એને દિવસ રાત એ વચન સમજાવવાના છે કે તમે સમજો. શું કામ? કેમ કે ફક્ત હાદીનો હુકમ હતો એટલા માટે થઈને એ વચન એમને બતાવે છે. પણ જ્યારે શ્રી ઇન્દ્રાવતીજી વચન એમને આપે છે તો એમના હૃદયની અંદર બધા હાદીના વચન એમને યાદ આવી જાય છે અને ત્યારે એ સ્વરૂપ એમના હૃદયની અંદર ઉજાગર થાય છે. તો આ દુઃખ જ આપ્યું એમને, કૃપા કરીને હાદીએ દુઃખ જ આપ્યું હતું. એ સુખ તો એમાં જોઈ ન શકીએ આપણે, માયાની દ્રષ્ટિથી જોઈએ તો દુઃખ જ હતું. તો એ જ્યારે રાજ્ય એમને એ દુઃખ આપે છે ત્યારે એ પિયુ સાથે મિલન કરાવે છે. એ દુઃખ પ્યારો હે મુઝકો જાસો હોઈએ પિયુ મિલન. એ પિયુ સાથે મને મિલન કરાવે છે એટલે એ દુઃખ મને બહુ પ્યારું લાગે છે. હું સુખનું શું કરું જે આખર જીત જલન, જેનાથી 84 લાખ યોનિમાં મારે ફરવું પડે, એ દુઃખનું એ સુખનું હું શું કરું? એને તો આગમાં જલાવી દઉં. બડી મત કે જો ધની કહે હોય ગયે જો આગે, તિન ભી ધની મિલન કો દુઃખ ધની પે માંગે. બડી મત કે જો ધની કહે, કેટલાય સંસારની અંદર થઈ ગયા ને આ દુનિયાની અંદર, જે મીરાબાઈ છે, જે નરસિંહ મહેતા છે, કેટલા બધા થઈ ગયા પ્રેમીજનો, ભક્તજનો, જ્ઞાનીજનો, ઋષિમુનિઓ પણ થઈ ગયા. તો એ બી બધા શું કરે છે? એ બી બધા રાજ્ય પાસે શું માગે છે? પરમાત્મા પાસે શું માગે છે? કે એવો દુઃખ આપો જેનાથી તમારી સાથે મિલન થાય. હવે શું આનંદ આવતો હોય જીવને, જે આગળ પ્રકરણમાં જોયું આપણે કેવું કેવું કરે છે પરમાત્માને પામવા માટે થઈને જે વેશ ધર્યો હતો, જે સંન્યાસ લે છે, જે જપ તપ ધ્યાન કરે છે, કેવું કેવું તપ આપણને આગળ પ્રકરણોમાં આવશે કે કેવું તપ, કે આગમાં જલાવે સ્વયંને, બરફમાં પણ રહી શકે, બરફમાં પણ તપસ્યા કરે છે, બરફમાં શરીરને ગલાવી દે છે, કેવા કેવા તપ કર્યા છે. તો કષ્ટ આપે છે. શું કામ કષ્ટ આપે છે? કેમ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે પરમાત્મા દુઃખથી જ મળશે. એટલે કે છે શ્રી ઇન્દ્રાવતીજી કે ચાહે જ્ઞાનીજનો હોય, તપસ્વી હોય કે ચાહે ભક્તજનો હોય, એ બધાય માગે છે પરમાત્મા પાસેથી કે પિયાજી તમારી સાથે મિલન કરવા માટે મને ખાલી દુઃખ જ જોઈએ છે. દુઃખ માગે છે ધનીજી પાસે.
જબ બિછોહા ધની કા તબ દુઃખ મેં ધની કો વિલાસ, ઉન દુઃખ કે વિલાસ મેં પહોંચાએ દેત ધની આસ. હવે જ્યારે આ દુઃખ માગે છે ને, તો રાજજી બહુ કૃપાળુ છે, પરમાત્મા બહુ કૃપાળુ છે, એ આપી દે છે, એ દુઃખ આપે છે. અને જ્યારે એ દુઃખથી તમામ આસક્તિઓ હટીને રાજજીના ચરણોમાં આવે છે ને, ત્યારે જીવનું જે આ હૃદય જે મલિન થઈ ગયું છે, જે માયાથી મલિન થઈ ગયું છે ને, એ શુદ્ધ થાય છે. આત્માનું હૃદય શુદ્ધ થાય છે અને જે જુદાગીનો અહેસાસ છે પલે પલે આવે છે કે હું મારા પ્રિયતમથી દૂર છું, હું મારા પ્રિયતમથી કેટલા જન્મોથી વિછડી ગઈ છું. તો એ અહેસાસ એ ત્યારે એના હૃદયની અંદર આવે છે, ત્યારે હૃદયની અંદર જાગૃત થાય છે. જ્યાં સુધી દુઃખનો અનુભવ નથી, જ્યાં સુધી આસક્તિ નહીં છૂટતી, ત્યાં સુધી આ વસ્તુનો અનુભવ જીવ નહીં કરી શકતો. એ એના આત્મ સ્વરૂપની અંદર જ્યારે એને ઝલક મળે છે ને, ત્યારે એને એ વિછોહો ધનીનો હૃદયની અંદર એને અહેસાસ થાય છે અને ત્યારે એ દુઃખની અંદર ધની સાથે વિલાસ કરે છે. હવે એમ થાય કે દુઃખની અંદર ધની સાથે વિલાસ કઈ રીતે? તો આપણે કેટલો પ્રયત્ન કરવો પડે, પાઠ કરીએ, સેવા પૂજા કરીએ, કેટલી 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 રીતે રાજ્યને રીઝાવીએ. શું શું કામ કરીએ છીએ આપણે? ઘર પરિવાર છોડીએ, આપણે સગા સંબંધીઓને છોડીએ, શું કામ છોડીએ છીએ? કેમ કે આપણે રાજ્ય જોઈએ છે, આપણી સ્મૃતિ રાજ્યમાં બની રહે. આપણે વાંચીએ છીએ શું કામ? કે રાજ્યના વચન આપણા હૃદયમાં રહે. આપણે સેવા પૂજા શું કામ કરીએ? કેમ કે રાજ્ય સાથે સમય વ્યતીત કરી શકીએ. આપણે શું કામ આ બધા ઉપાય કરીએ છીએ? કે રાજ્યની સ્મૃતિ એક ક્ષણથી એ મારાથી અલગ ન થાય, સતત રાજ્ય મારા સ્મરણમાં રહે. પણ જ્યારે આ વિછોહો ધનીનો હૃદયની અંદર આવે છે, એ રૂહને યાદ આવે છે કે મારી જુદાગી છે મારા પ્રિયતમથી, એ જુદાગીનો અહેસાસ થાય છે ને, ત્યારે એ દુઃખની અંદર એને પ્રિયતમ ભૂલાતા જ નથી. એ સતત સ્મરણમાં રહે છે, એ સતત ધનીજીની યાદ રહે છે. એટલે દુઃખની અંદર છે કે ધનીજી સાથેનો વિલાસ છે. ઉન દુઃખ કે વિલાસ મેં પહોંચાએ દેત ધની આસ. અને એ દુઃખના વિલાસની અંદર, એ દુઃખના વિલાસની અંદર આત્મની અંદર એ ઈચ્છા જાગૃત થઈ જાય છે, એક આસ જાગૃત થઈ જાય છે કે હવે પિયુજીને મારે મળવું છે, હવે પિયુજી સાથે હું મિલાપ કરીશ. જે શ્રી ઇન્દ્રાવતીજી આપણને ષટઋતુમાં બતાવે છે.
કે આજે મળશે, આજે મળશે, આજે મળશે. કેટલી ઋતુઓ જતી રહે છે, કેટલા ત્યોહારો જતા રહે છે, કેટલા પ્રસંગો જતા રહે છે. એક એક મહાદીની યાદ છે, એક એક મહાદીને યાદ કરીને એ વિચારે છે કે હવે તો મને મળશે, હવે તો મને મળશે. જ્યારે વરારબમાં છે ત્યારે એ યાદ છે, જ્યારે ધોરાજી જાય છે, ધ્રોલ જાય છે ત્યારે પણ એ યાદ રહે છે. અને જ્યારે હાદી અંતર ધ્યાન થઈ જાય છે ત્યારે હફસાની અંદર પણ શ્રી ઇન્દ્રાવતીજીને એ જ પુકાર હોય છે કે હવે તો આવીને મને મળો ધની, મારે તો હવે કોઈ આસ ઈચ્છા છે નહીં, હવે પ્રાણ પણ ત્યાગી દઉં તમારા માટે. એક આસથી પ્રાણ રાખ્યા છે કે તમારું મિલન થાય, મને હું પ્રાણ પણ ત્યાગવા માટે હું તૈયાર છું જો તમારું મિલન થાય તો. તો આ દુઃખ કેવું કેવું પદાર્થ છે કે જે તમામ વસ્તુઓ સહજમાં છોડાવી દે છે. એ દુઃખના વિલાસની અંદર એ આસ જાગૃત થઈ જાય છે, એ વિરહની અંદર એ આસ જાગૃત થઈ જાય છે કે હવે પિયુજી આવીને મને મળશે. કહાં કરું તિન સુખ કો જિનસે હોઈએ નિરાશ, એ જૂઠા સુખ હૈ છલકા સો દેત માયા કી ફાસ. હું શું કરું એ સુખનું જે અંતમાં મને નિરાશ કરે છે. એટલી કૃપા કરે છે પરમાત્મા કે જીવ જ્યારે ગર્ભની અંદર આવે છે તો કેવી હાલત હોય છે એની, કે જઠરા અગ્નિ નીચે જળતી હોય અને ઉપરથી મલમૂત્રની નદીઓ વહેતી હોય ને અનેક કીડાઓ એક સાથે ડંખ મારતા હોય, એટલી આગ હોય છે એ ગર્ભની અંદર. અને એવા સમયમાં પરમાત્મા કૃપા કરીને એને બધા જન્મ બતાવે છે. એના સાતમા મહિનામાં જ્યારે એ પહોંચે છે ત્યારે તમામ જન્મ બતાવે છે જીવને. ત્યારે એને અહેસાસ થાય છે કે મેં કોઈ જન્મમાં પરમાત્માને પ્રાપ્ત જ નહીં કર્યા, મેં કેવા જન્મ વિતાવી દીધા. અને ત્યારે કૃપા કરીને એના આત્મ સ્વરૂપની પહેચાન કરાવે છે, કૃપા કરીને દર્શન આપે છે, ગર્ભની અંદર દર્શન આપે છે. એક એક જીવને જ્યારે મનુષ્ય જન્મ આવે છે ત્યારે એકો એક જીવને આ દર્શન આપે છે રાજ્ય. અને ત્યારે એને અંદરથી થાય છે કે ધનીજી, હું આ દુઃખ છોડવા નહીં માગતો, આ ગર્ભ છોડવા નહીં માગતો, કેમ કે બહાર જઈશ તો માયા ફરી લાગશે, હું ફરી તમને ભૂલી જઈશ અને ફરી એને એ જ જન્મ મરણના ફેરામાં ફેરે રાખીશ. એટલે એ દુઃખ માગે છે ત્યારે પણ એટલે કહે છે કે આ સુખનું હું શું કરું? આજીવન એ સુખમાં ફસાઈ રહું, આજીવન સગા સંબંધીઓમાં, મોહમાં, વસ્તુઓમાં ફસાઈ રહું, પણ છેલ્લે તો હું નિરાશ જ થાઉં છું. એ જૂઠા સુખ સુખે છલકા, છલ છે, માયા છલ છે, ક્ષણ માટે તમને સુખ આપે છે, પછી એની અંદર દુઃખ ને દુઃખ જ છે. એ એ શાશ્વત છે જ નહીં, એ અખંડ છે જ નહીં. એ માયાની અંદર તમને સુખની લાલસા આપીને ફસાવી લે છે. એટલે કહે છે, દુઃખ સે પિયોજી મિલસી સુખે ન મિલિયા કોએ, અપને ધની કા મિલના સો દુખે સે હોય. કે સખી જો દુઃખથી પિયોજી મળશે, સુખે કોઈ દિવસ કાંઈ મળ્યું નથી. કોઈ પિયાજીને કોઈનું મિલન સુખથી નહીં થયું. આપણે કેટલા પ્રેમીજનોની લીલાઓ સાંભળીએ, કથાઓ સાંભળીએ, કોઈના જીવનમાં આપણને સુખ નહીં દેખાય. સુખ એક જ છે એમનું, જે પ્રિયતમ સાથે એમનો વિલાસ છે, જે અંતર્ગત છે એ સુખ છે. પણ બહારથી જીવન જોઈએ તો કેટલું કષ્ટ છે, કેટલું દુઃખ છે. તો એ કહે છે કે કોઈ દુઃખ સુખથી મળ્યું જ નથી. સુખ સાહેબીમાં, સુખની અંદર રચ્યા પચ્યા રહેવામાં એમને સુખ છે જ નહીં, પ્રિયતમનો વિલાસ છે જ નહીં. આપણા ધણીનું મળવું, શ્રી ઇન્દ્રાવતીજી કહે છે, આપણા રાજજીને જો મળવું છે ને સખી, તો દુઃખે સે હોય. દુઃખ બડો પદાર્થ જો કોઈ જાને એ, તાથે સુખ કો છોડ કે દુઃખ લે શકે સો લે. શ્રી ઇન્દ્રાવતીજી કેટલી મોટી વાત કરે છે કે સખી, દુઃખ બહુ મોટો પદાર્થ છે, આપણે જાણતા નથી હજી એને, પણ જો કોઈ જાણી જાય ને તો એને ખબર પડે કે આ દુઃખ કેટલું અમૂલ્ય છે. એટલે સુખને છોડીને એમ કહે છે, હવે તો સુખ છોડો, તમને તારતમ આપ્યું છે, તમને રાજીના વચન આપ્યા છે, હાદી આવી ગયા છે, તો હવે તો સુખને છોડો, દુઃખ લે શકે સો લે. હવે એ ખબર છે શ્રી ઇન્દ્રાવતીજીને કે જીવને અઘરું પડવાનું છે. જીવ કોઈ દિવસ એ દુઃખની માગણી કરી જ ન શકે રાજજી પાસે. જીવ વિચારે તો એને દેખાય બધું એક એક વસ્તુ જે વિતકની અંદર થયું છે, શ્રી ઇન્દ્રાવતીજી સાથે થયું છે, જે મોમિનો સાથે થયું છે, કે કેવી કેવી લીલાઓ થઈ છે, કે કોઈ પ્રિયજનનું મૃત્યુ થઈ જાય, કોઈ એવો રોગ આવી જાય તો કેવા ડરી જઈએ આપણે કે રાજજી મને દુઃખ આપો, પણ રાજજી મારી બધી ધન સંપત્તિ લઈ લે, મને રોડ ઉપર લાવી દેશે તો, લાલદાસજીની જેમ હું દુઃખ માગીશ ને રાજજી કોઈ મારું પ્રિયજનનું મૃત્યુ કરી દેશે તો, હું દુઃખ માગીશ રાજજી પાસે મને કોઈ બીમારી એવી આપી દેશે તો કેવું ડરીએ છીએ. એક એક વસ્તુ આપણે ખુદનું પર વિચારીએ કે જો હું રાજજી પાસે માગું તો શું મારી હિંમત છે કે જે સૌથી વધારે મને ડર લાગે છે રાજજી મને એ દુઃખ એ આપી દે, શું હિંમત છે આપણી એ દુઃખ માગવાની રાજજી પાસે? એટલે શ્રી ઇન્દ્રાવતીજી કહે છે કે લે શકે તો લે. એટલે કે છે ખાંડાની ધાર છે, એટલે કે છે કે બહુ કઠિન રાહ છે પ્રેમ, લે શકે તો લે. શ્રી ઇન્દ્રાવતીજીએ લીધું છે, પીધું છે અને વિલાસ કર્યો છે, એટલે કહે છે કે દુઃખથી જ મળશે, સુખથી નહીં મળે.
અને આપણને કૃપા કરીને, આપણા માટે છે ને, કૃપા કરીને કહે છે શ્રી ઇન્દ્રાવતીજી કે દુઃખથી ડરતા નહીં, આપણને રાજી આપણી જેટલી લાયકાત છે એટલું જ આપશે. જે આપણાથી સહન નહીં થાય એ દુઃખ નહીં આપે, પણ એકવાર સ્વીકૃતિ બની જાય કે આપો રાજ્ય, કંઈ વાંધો નહીં, આપો, હું સહીશ, તમારી મરજી છે, તમારી મરજીમાં મારી મરજી છે, આપો, હું સહીશ અને તમને દુઃખમાં પણ પ્રેમ કરીશ, તમને દુઃખમાં પણ એ દુઃખ તો મને તમારા કરીબ લાવશે, જો દુઃખ તમારા કરીબ લાવે એ દુઃખ આપો મને. એ સ્વીકાર કરીએ, એ સ્વીકાર કરીને રાજ્યને અરજી કરીએ કે આપો, શ્રી ઇન્દ્રાવતીજીને આપો તો હું પણ તમારી સખી છું, મને પણ આપો, હું છોડીશ તમારી કૃપાથી બધા સુખો છોડીશ, તમારી કૃપાથી બધી આસક્તિ છોડી તમારા ચરણોમાં લાવી દઈશ, પણ આપો મને તમામ દુઃખ આપો, જેટલી મારી તાકાત છે હું સહીશ, જેટલી તાકાત નથી તમે આપજો, તમે તાકાત આપજો, હું તમારી તાકાતથી સહીશ, તમારી તાકાતથી સહીને તમે જે તારતમ આપ્યું છે એ તારતમ લઈને તમારી પાસે પહોંચીશ. એ શ્રી ઇન્દ્રાવતીજી આપણને બળ આપે છે. જીવની અંદર કોઈ બળ નથી, આપણે જ્યાં સુધી જીવ ભાવમાં છે આપણી અંદર કોઈ બળ નથી. એ આતમમાં લઈ જાય ત્યારે એની અંદર એ આવે છે. એટલે આપણને કહે છે શ્રી ઇન્દ્રાવતીજી કે એકવાર સ્વીકૃતિ આપો રાજ્યને, એ આપશે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.